પાટણના સાંતલપુર નેશનલ હાઇવે અકસ્માત નેશનલ બિસ્માર બનેલા સાંતલપુર નેશનલ હાઇવે પર અકસ્માતમાં ટ્રક ચાલકનું મોત નીપજ્યું છે ખાડાના કારણે ટ્રેલર ચાલકે શેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો જે અકસ્માતની ઘટનામાં નેશનલ હાઇવેની બેદરકારીના કારણે ટ્રક ચાલકને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે ટ્રેલર ચાલક આગળના કાશમાંથી બહાર નીકળી નીચે પટકાયો હતો તો અકસ્માત નેશનલ હાઇવે પરના ખાડા રાજના કારણે તંત્રના પાપે ટ્રક ડ્રાઈવરને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે ત્યારે તંત્રની બેદરકારીના કારણે ટ્રક ચાલકને જીવ ગુમાવવાનો વારો આવતા તંત્ર સામે વાહન ચાલકોમાં ભારે રોષ ફેલાયો છે સાંતલપુરના નેશનલ હાઇવે પર આવેલ સિધાળા ગામ નજીક દુર્ઘટના સર્જાઈ હતી જેમાં ટ્રક ચાલકનું મોત નીપજતા અન્ય લોકોમાં પણ ભયનો માહોલ છવાયો છે અને અકસ્માતને પગલે નેશનલ હાઇવે પર થોડીક વાર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા બ્યુરો રિપોર્ટ અનિલ રામા ન્યૂઝ રાધનપુર